નમસ્કાર દર્શક મિત્રો, Dwija astrologyની અંદર આપ સર્વનું ફરી હાર્દિક સ્વાગત છે. સંક્રાંતિ કાળ વિશે આપણે જોયું, એ જ વસ્તુ આજે બાર રાશિના જાતકો માટે છે. એ અત્યારે ચાલી રહેલી આ મિથુન સંક્રાંતિ છે શું ફળ આપનાર બનશે એ વિશે જોઈએ. પંદર જૂનથી લઈ અને સોળ જુલાઈ સુધી મિથુન સંક્રાંતિ ચાલશે. મિથુન રાશિની અંદર સૂર્ય રહેશે. તો મેષ રાશિના જાતકો છે એમના માટે સૌથી ઉત્તમ સમય છે એ પસાર થશે, કેમ કે સૂર્ય છે એ ત્રીજા સ્થાનની અંદર બિરાજિત રહેશે. ત્રીજું સ્થાન એટલે પરાક્રમનું સ્થાન, શૌર્યનું સ્થાન, પોતાની રહેલી સુષુપ્ત શક્તિ શક્તિઓને જાગૃત કરવાનું સ્થાન અને પોતે પોતાની શક્તિઓને ઓળખવા માટે થઈ અને આ સમય છે શ્રેષ્ઠ સાબિત થશે. મેષ રાશિના જાતકો માટે મિથુન રાશિની અંદર રહેલો સૂર્ય પોતાનું પરાક્રમ છે એ બતાવનાર બનશે. પોતાના પરી પરાક્રમથી ધન ઉપાર્જન ખૂબ ઉત્તમ રીતે કરનાર બનશે. કોઈ પ્રતિયોગિતા સ્પર્ધાઓની અંદર જો મેષ રાશિવાળા જઈ રહ્યા છે તો એમની અંદર એમને છે એ પોતાનું પરાક્રમ બતાવી અને સફળતા પ્રાપ્ત કરવાનો આ અવસર છે. સોળ જુલાઈ સુધી આ મિથુન સંક્રાંતિનો સમય મેષ રાશિવાળા માટે શ્રેષ્ઠ સાબિત થશે.